ચંદ્રગુપ્ત દ્વિતીયના સમયના ગુપ્ત સામ્રાજ્યની સમૃદ્ધિ અને રાજ્ય વહીવટની પ્રશંસા કયા યાત્રાળુએ કરી છે? ઓપ્શન છે યુએન સાંગ, મેગેસ્થનીઝ, ફાહિયાન કે ઇબ્ન બતુતા. ચંદ્રગુપ્ત દ્વિતીયના સમયમાં આવેલ ચીની યાત્રાળી. રાઈટ આન્સર છે you sorry Fahien. Chandragupta દ્વિતીય વૈષ્ણવ ધર્મી હોવા છતાં કયા ધર્મો પ્રત્યે આદરભાવ રાખતો હતો? અહીંયા પ્રશ્નની અંદર મિસ્ટેક છે. એકચ્યુઅલમાં તે બધા જ ધર્મો પ્રત્યે આદરભાવ ધરાવતો હતો, પરંતુ એના જે સેનાપતિ અને રાજ્યમંત્રી છે તેઓ બૌદ્ધ અને શૈવ ધર્મી હતા, એટલા માટે આ પ્રશ્નની અંદર બૌદ્ધ અને શૈવ ધર્મી જવાબ આવી શકે છે. ચંદ્રગુપ્ત દ્વિતીયના કયા રાજકવિને સંસ્કૃત સાહિત્યમાં શ્રેષ્ઠ સ્થાન પ્રાપ્ત થયું? કાલિદાસ, બાણભટ્ટ, અમરસિંહ કે ધન્વંતરી? તો સૌ પરિચિત છે એ નામથી સંસ્કૃત ભાષાના મહાન કવિ કાલિદાસ, જેઓ ચંદ્રગુપ્ત દ્વિતીયના દરબારમાં હતા. મહેરોલીનો લોહસ્તંભ ચંદ્રગુપ્ત દ્વિતીયના સમયમાં કયા વિશિષ્ટ ગુણ માટે જાણીતો છે? તેનું ઐતિહાસિક મહત્વ, તેના ઉપરનો શિલાલેખ, કાટ ના લાગવો કે તેની વૈજ્ઞાનિક રચના? તો મહેરોલીનો લોહસ્તંભ જાણીતો છે કાટ ન લાગવા માટે. ચંદ્રગુપ્ત દ્વિતીયના શાસન દરમિયાન કયો સેનાપતિ બૌદ્ધ ધર્મનો અનુયાયી હતો? ઓપ્શન છે વરસેન, બાણભટ્ટ, આમ્રકારદેવ કે ધન્વંતરી. ચંદ્રગુપ્ત દ્વિતીયના સેનાપતિ જેઓ બૌદ્ધ ધર્મી હતા તે છે આમ્રકારદેવ. ચંદ્રગુપ્ત દ્વિતીયના કયા રાજ્યમંત્રી શૈવધર્મી હતા? કાલિદાસ, વરસેન, ધન્વંતરી કે અમરસિંહ? કયા રાજ્યમંત્રી શૈવધર્મી હતા? ઓપ્શન છે વરસેન અને રાઈટ આન્સર છે વરસેન. ચંદ્રગુપ્ત દ્વિતીયના રાજવૈદ કોણ હતા? અમરસિંહ, વૈતાલ ભટ્ટ, ધન્વંતરી કે વરાહ મિહિર? રાજવૈદ. રાઈટ આન્સર છે ધન્વંતરી ચંદ્રગુપ્ત દ્વિતીયના રાજવૈદ હતા. ચંદ્રગુપ્ત દ્વિતીયના દરબારમાં વૈજ્ઞાનિક તરીકે કોણ જાણીતું હતું? કાલિદાસ, વરાહમિહિર, ધન્વંતરી કે બાણભટ્ટ? રાઈટ આન્સર છે વરાહમિહિર ચંદ્રગુપ્ત દ્વિતીયના દરબારમાં વૈજ્ઞાનિક તરીકે જાણીતા હતા. અમરકોશના લેખક કયા રાજ દરબારી હતા? ઓપ્શન છે વરાહમિહિર, અમરસિંહ, કાલિદાસ કે ધન્વંતરી. અમરકોશના લેખક છે અમરસિંહ, જેઓ ચંદ્રગુપ્ત દ્વિતીયના દરબારમાં હતા. ચંદ્રગુપ્ત દ્વિતીયના દરબારમાં કયા વૈજ્ઞાનિક અને જ્યોતિષશાસ્ત્રી હાજર હતા? ઓપ્શન છે ધન્વંતરી, બાણભટ્ટ, વરાહમિહિર અને વૈતાલ ભટ્ટ. રાઈટ આન્સર છે વરાહમિહિર.
ચંદ્રગુપ્ત દ્વિતીયએ પોતાની બીજી રાજધાની કયા સ્થળે બનાવી હતી? એક છે પાટલીપુત્ર, તો બીજી મથુરા, કનોજ, ઉજ્જૈન કે વૈશાલી? રાઈટ આન્સર છે ઉજ્જૈન. ચંદ્રગુપ્ત દ્વિતીયએ તેના રાજ્યનું સુવ્યવસ્થિત વહીવટ ચલાવવા માટે શું કર્યું હતું? રાજ્યને જુદા જુદા વહીવટી એકમોમાં વહેંચ્યું, નવા નાણાકીય ધોરણો લાવ્યા, વિવિધ ધર્મો માટે અલગ વિભાગ બનાવ્યા કે વિદેશી સહાયની શરૂઆત કરી? તો તેણે રાજ્યનો વહીવટ યોગ્ય થાય તે માટે તેને જુદા જુદા વહીવટી એકમોમાં વિભાજિત કર્યું હતું. મહાન સમ્રાટ ચંદ્રગુપ્ત વિક્રમાદિત્યનું અવસાન કયા વર્ષમાં થયું? ચારસો પચાસ, ત્રણસો ઓગણીસ, ચારસો ચૌદ કે ત્રણસો પંચોતેર? ચંદ્રગુપ્ત વિક્રમાદિત્યનું અવસાન ઈસવીસન ચૌદસો ને ચૌદ. તો આટલે વીડિયો પૂરો થાય છે. જો તમને યોગ્ય લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. ધન્યવાદ.